જોઈ શકો કે અત્યારે આપણે ગાંધી મંદિર છે, આજના લાઈવ દર્શન અને ટ્રાફિક પણ ખૂબ ઓછું છે મિત્રો.
પ્રભુ કૃપા સબ રામ હમાય નાથ બાંધવ વિધિ પરણે
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન, મંદિર પણ જોઈ શકો અહીંથી સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે.
સુહાય રામ
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો, ઝડપથી બધા મિત્રો જોડે જાય છે, બીજા મંદિરના દર્શન કરાવીએ.
સુહાય
તો આ છે ગાંધી મંદિર, અહીંથી સમાધિ મંદિર અને અહીંથી પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય મિત્રો. તો આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન ચાલો નજીકથી દર્શન કરાવીશું. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ. તો અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ખોડલ કૃપા બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના. આ બાજુ સેવકો પણ જોઈ શકો કે સેવકો પણ બેઠા છે. જેસરવાળા બાપા સીતારામ studio ચૌહાણ જગદીશભાઈ, બાપા સીતારામભાઈ, કામિનીબેન જોઈશે સુરતથી લાઈવમાં જોડાઈ જાય બાપા સીતારામભાઈ, યોગેશભાઈ બાપા સીતારામ રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે. અને બાપા સીતારામ સ્ટેટસ બાપા સીતારામ. ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ધ્યાન મંદિર બાપા સીતારામ જેસર. તો આજના લાઈવ દર્શન ચાલો તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવશું મિત્રો. આ છે ગાંધી મંદિર, સામે બાપાના ધૂણો પણ છે અને બાપાના બંડીના પણ દર્શન. જયદીપભાઈ બાવળાથી બાપા સીતારામભાઈ. તો આજના લાઈવ દર્શન. આ બાજુ સેવકો પણ બેઠા છે, જોઈ શકો છો મિત્રો. ગોહિલ મહાવીરસિંહ બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો. આ છે ગાંધી મંદિર, સમાધિ મંદિરના દર્શન કરાવીએ તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
રામ જય રામ જય જય રામ રામ જય રામ જય
તો અત્યારે સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો કે સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. બીજું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન.
આપણે સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. મુકેશભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. અહીંથી મંદિર પણ જોઈશે મિત્રો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. ગોહિલ મહા ગોહિલ મનહરસિંહ બાપા સીતારામભાઈ, બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાદી મંદિર, સોરી સમાધિ મંદિર. સમાધિ મંદિર આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો મિત્રો. ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. દિનેશભાઈ પરમાર બાપા સીતારામ જેસરથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન. બાપાની ધરતી છે મારો સેવાનો વારો હોય ભાઈ. હા ભાઈ મનહરસિંહભાઈ બાપા સીતારામ. તો બધા મિત્રોને બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. મનસુખભાઈ અનસિયા બાપા સીતારામભાઈ, રણજીતસિંહ ચૌહાણ બાપા સીતારામ. તો ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ચાલો ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો. જે મિત્રો નવા જોડાણ અને ફરી જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર જોડાતા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તો આજના લાઈવ દર્શન ટ્રાફિક પણ જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી. તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવશું મિત્રો. ધ્યાન મંદિરના પરમાર મુકેશભાઈ બાપા સીતારામભાઈ. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. તો આજના ધ્યાન મંદિરના લાઈવ દર્શન જોઈ શકો છો.
ચાલો મંદિરની અંદર વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન વડની અંદર મિત્રો, આમાં ધ્યાનથી જોશો તો તમને બે આંખ, નાક, કાન, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે. તો વડની અંદર બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. આજના લાઈવ દર્શન ધ્યાનથી જોશો તો મિત્રો તમને બાપાના દર્શન થશે. અને જે મિત્રો પહેલી વાર જોડાતા હોય લાઈવમાં એને ફરી એકવાર જણાવી દેવી કે ચેનલમાં મિત્રો તમે પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લઈ, જેથી કરી ઘરે બેસીને તમને રોજ બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાય છે. સવારે સાત ને વીસે તથા સાડા સાતે અને સાંજે આઠ ને વીસે તથા સાડા આઠે લાઈવ દર્શન કરાય છે મિત્રો. આવડમાં મિત્રો જો તો ઘણી બધી જગ્યાએ છે તમને બાપાના દર્શન થશે. નીરુભાઈ જોશી બાપા સીતારામ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન તો બધા મિત્રોને ફરી જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો વડની અંદર બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અલગ અલગ જગ્યાએ ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો. તો બાપાનું વૃક્ષ છે એમાં. ચાલો આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવે. તો આજના લાઈવ દર્શન તો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો.
જય રામ પ્રબલ પ્રતાપ કૌશલ નાથ ગુણ ગાવै, જય
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. અત્યારે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન. તો કૌશિકભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન આજના.
को नहीं जानत है जग में कपि संकट नाम। यह विधि दायक पाई करे सकल कै, यह जब लागे कौन फल
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
कहाँ जहाँ लागे कौन फल।
ચાલો મંદિરના દર્શન કરાવીએ આપણે. તો લાઈવમાં બન્યા રહેજો. ટ્રાફિક પણ જોઈ શકો કે ઘણું બધું આજે ટ્રાફિક ઓછું છે.
તો મિત્રો, અત્યારે આપણે મંદિરની સામે આવી ગયા છે અને મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન કરાવી રહ્યા. તો આજના સુંદર મજાના મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ઘનશ્યામભાઈ આહિર બાપા સીતારામભાઈ, જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ ગયા, બાપા સીતારામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખશું. ફરી પાછા સાંજે આપણે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આપણો દિવસ શુભ રહે અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. તો આજનું એટલે સુધી રાખીએ મિત્રો.